તો રાજકોટમાં સરદાર ધામના ઉપપ્રમુખ પર થયેલા હુમલાને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટર વોર શરૂ થઈ છે. ગદ્દાર વિરુદ્ધ વફાદારના પોસ્ટર ફરતા થયા છે. ખોડલધામની યુવા સમિતિ સાથે સંકળાયેલા કન્વીનરો અને યુવાનોએ pi sanjay padariyaના સમર્થનમાં પોસ્ટ મૂકી, જેમાં તેમને સમાજના વફાદાર ગણાવાયા છે. ઉલ્લેખનીય છે કે જયંતિ સરધારાએ પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે સંજય પાદરિયાએ તેમને સમાજના ગદ્દાર કહ્યા હતા. અંકિત જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, હવે સોશિયલ મીડિયામાં પોસ્ટર વોર શરૂ, શું વધુ અપડેટ?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા ઉપર જે હુમલો થયો હતો ને તે અંગે હવે સોશિયલ મીડિયામાં ગદ્દાર વિરુદ્ધ વફાદારની વોર શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ખોડલધામની યુવા સમિતિ સાથે સંકળાયેલા કન્વીનરો તેમજ યુવાનો દ્વારા pi sanjay padariyaને સમાજના વફાદાર ગણાવવામાં આવતી પોસ્ટ છે તે મૂકવામાં આવી છે. આ પોસ્ટની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે સમાજ પ્રત્યે સંપૂર્ણ સમર્પણ આપનાર સમાજના ઘરેણા સમાન pi શ્રી sanjay padariya સાહેબ, I support and stands with him સહિતના સ્લોગન છે તે લખવામાં આવે છે. અને હાલ યુવાનો દ્વારા ઇન્સ્ટાગ્રામ હોય, પોતાના વોટ્સઅપ સ્ટેટસ હોય કે પછી ફેસબુક હોય, આ તમામની જગ્યાએ સ્ટેટસ સ્વરૂપે આ જે પોસ્ટ છે તે ખાસ કરીને અપલોડ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જયંતિ સરધારા દ્વારા જે rajkot શહેર તાલુકા પોલીસ મથક ખાતે જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી તેમાં સંજય પાદરિયાએ મને સમાજનો ગદ્દાર કહ્યો હતો તે સહિતના લખાણ છે તે ખાસ કરીને એફઆઈઆરમાં લખવામાં આવ્યા હતા. જી.
બિલકુલ અંકિત, આભાર સમગ્ર માહિતી બદલ. તો સોશિયલ મીડિયામાં શરૂ થયું છે પોસ્ટર વોર. સમાચાર જુનાગઢથી. જુનાગઢના માંગરોળમાં પ્લાસ્ટિકના કચરાના ઢગલામાં લાગી આગ. વેરાવળ રોડ પર આવેલ પ્લાસ્ટિકના કચરામાં લાગી આગ. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું તો ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. માંગરોળ નગરપાલિકા તેમજ કેશોદ નગરપાલિકાના ફાયર ટીમ ઘટના સ્થળે પાણીના બંબાઓ દ્વારા આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગનું કારણ અકબંધ, કોઈ જાનહાનિના સમાચાર નહીં. તો વેરાવળ રોડ પર આવેલ પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બાદ અફરાતફરીનો માહોલ, ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. પ્લાસ્ટિકના કચરાના ઢગલામાં આગ ફાટી નીકળતા લોકો પણ ભયભીત થયા હતા. તો આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વેરાવળ રોડ પર આ સમગ્ર ઘટના બનવા પામી છે. તો ઉલ્લેખનીય છે કે ફાયરની ટીમ તરત સ્થળ પર પહોંચી ગઈ હતી. અતુલ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અતુલ, શું અપડેટ્સ?
જી લુબના, આપને ચોક્કસ દઉં કે જે રીતે માંગરોળના વેરાવળ રોડ ઉપર આવેલ એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં જે ભંગાર હતો તેમાં વિકરાળ આગ લાગી હતી. આજે લગભગ 11 વાગ્યાના સુમારે આગ લાગી હતી અને આગે છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કેશોદ ફાયર ફાઈટરના બંબાની પણ મદદ લેવામાં આવી હતી, સાથે સાથે માંગરોળના બંબા અને તેની ફાયર ટીમની પણ મદદ લેવામાં આવી હતી. એક સાથે 5થી વધુ બંબાઓ તેમજ સ્થાનિક લોકોએ પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબુમાં લેવાની કોશિશ કરી હતી, પણ આગ એટલી વિકરાળ હતી કે અંદાજિત 2 કલાકથી વધુ સમય થઈ હતી. આગ જે છે હાલ તે કાબુમાં આવી ગઈ છે અને આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે અને માંગરોળ ચીફ ઓફિસર સાથ થાય હવે મુજબ હાલ કોઈ જાનહાનીના સમાચાર નથી, પણ આગ છે તે મહદઅંશે હાલ છે તે કાબુમાં આવી ગઈ છે. જી લુબના.
બિલકુલ અતુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો આગ મહદઅંશે કાબુમાં.